નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Kishan review યુટ્યુબ પ્લેટફોર્મ પર. આજે તમારી માટે લઈને આવી ગયા છીએ નવું મગફળી ફોલર મશીન, જ્યાં તમને દરેક પ્રકારની મગફળીની જાતોનો ફોલ કરી આપવામાં આવશે. આ મગફળીના ફોલ વડે સુપર ઉત્તમ ક્વોલિટીના મગફળીના દાણા તૈયાર કરવામાં આવશે, એટલે કે સારું મગફળીનું બિયારણ તૈયાર કરવામાં આવશે. માટે ખેડૂત ભાઈઓ, તમે પણ આ મગફળીના ફોલાણ મશીન વડે તમારી મગફળીનું ફોલાણ કરાવવા માંગતા હો અથવા સારું મગફળીનું બિયારણ તૈયાર કરવા માંગતા હો, માટે સ્ક્રીન પર નંબર આપેલા છે હસુભાઈના, તેમાં જરૂર સંપર્ક કરો. સંપર્ક કરવાનો સમય રહેશે બપોર પછીના 4 વાગ્યાથી 7 વાગ્યા સુધીનો. જેના એડ્રેસની વાત કરીએ તો જસદણના ગેટથી તદ્દન નજીક, વિછિયા રોડ, સૂર્યા પેટ્રોલિયમની બાજુમાં, જસદણ.